આમાં શું થાય?
એટલે આ મશીન છે, કટિંગ કામ ચાલુ છે.
હા હા. હમ.
આમાં આપણે ઈટ બને. તમે જુઓ
ઓલી ગોલાઈ ક્યાં ગઈ?
તો આ કામ ચાલુ.
આમાં કેટલો પગાર આપે તમને?
પગાર આપે 20,000 જેવું આપી દે.
20,000. આ ઓલા ભાઈનો
એનો એ 12,000 પગાર.
12,000 કામ.
રખડવાનું કામ.
કેટલી કલાકની નોકરી?
હે,
નોકરી કેટલી કલાકની?
નોકરી આપણી છે આ 10 કલાકની નોકરી છે.
10 કલાકની. આ મશીનની, બધા મશીનની જાણકારી તમારી પાસે છે?
હા,
તો માહિતી આપો ને થોડીક.
માહિતી આપું. એટલે આમનું મારે ટૂલ બદલાવવો પડશે. એક મિનિટ ખમો તમે, કેમ કે સરખું કપાતું નથી, એટલે એને ટૂલ નવો કરાવવો પડશે. અવાજ આવે, અવાજ ન આવે,
અવાજ ન હોવો જોઈએ.
અવાજ ન આવે, મશીન ખોટું આવે. તમે જુઓ હવે ભમકારી મારે મશીન, પછી ન હાલે તો પૈસા પાછા હો મશીન વાળાને.
એટલે આ ટૂલ નાખ્યું એનાથી સોલ નીકળશે?
હા, આ ટૂલ એટલે દેશી ભાષામાં કહેવાય ચાકુ, અને આને બટેકું કહેવાય.
ચાકુ. બટેકું કહેવાય હે?
હા, તમે જુઓ મશીન.
બટેકા જેમ.
હવે જુઓ તમે, આ ગેર બદલાય,
હમ.
સ્પીડથી ફરે અને ગેર
ઘેર કહેવાય હે ને?
આ કર્યું ચાલુ ફરે સ્પીડથી.
હમ.
જો અહીંયા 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 જુઓ, આ લોક,
એ લોક માર દે એટલે હલે નહીં, આમ આમ ન થાય.
આ લોક, આ ચાલુ મશીન. આ ચકેડા ફરવા માંડે.
એટલે ઓટોમેટિક બધું ફરે.
જો આ ચકેડા ફરે, આ ચક્કર ફરે, આ બે ચક્કર જ ફરે.
હમ. બીજી કઈ માહિતી કઈ બીજે મશીનની કઈ?
હાલો હજી બીજું મશીન બતાવો.
આ મશીન કયું કહેવાય?
આને સેફ્ટિંગ મશીન કહેવાય.
સેફ્ટી.
હા, આમાં વકલ વકલની ડાઈસ બને, તમારે જેવો ગોળાકાર કાઢવો એવો બને.
હા.
હા, જો આપણે એમ ચાલુ કરીએ ને, તમે ખાલી જોવામાં હાથ ફેરવો, ખાલી હાથ ફેરવો ખાલી, એને એકદમ પાલી.
હમ.
હવે આપણે આમાં ચાલુ કરી. આ 2 mm લગી કાપી શકે. કેટલું?
2 મિનિટ.
હા, 2 mm જેટલી કપાયા. જો તમે અહીંયા જો કેટલું કાપે છે, કાપે છે ને.
હા હો, હા, તને કાપે.
હજી છે આપણી પાસે એક મશીન.
હજી કયું મશીન છે?
હા, હજી એક આ છે, આ સપ્રેસ ગ્રાઇન્ડર કહેવાય.
આ મશીન
આ તમને ચાલુ કરીને બતાવું.
આપણે મહેશભાઈ આપણે ચાલુ કરીને બતાવે છે.
હા, એ
હા, ડાય.
ડાયનું ડગરું.
હા
હા, મારો લોક. મશીનમાં ગમે એ ડગરું પકડાય હોય આપણે સેટિંગ તો કરવું જ પડે. જો આ પેલું ચાલુ, આ આપણી સીટ છે, સીટ 2 1 સીટ. આ આપણે બેઠા. હવે આપણું મશીન ચાલુ કરી.
હા, સેટિંગ કરવું પડે અહીંયા.
આ સેટિંગ છે એ જો આ આપણે કટ થઈ ગયું. આમાં ચેક કરવું પડે કેવડી કટ આવે છે. કટ પ્રમાણે આવે. હું કટ વધારે રાખું. હવે બરોબર
હા, નીચું થઈ જાય આખું.
એકદમ નીચું થઈ જાય, કાચ જેવું બની જાય. હવે બીજું મશીન જોવું છે?
બીજું મશીન
હજી છે એક મારી પાસે.
બતાવો ને.
આને બંધ કરીએ. હવે બહાર આવી જાવ. જો આ વેલ્ડિંગ થઈ ગયું,
વેલી પેટી હે.
વેલ્ડિંગ કંપની ઓલું મશીન રહ્યું ને લેથ મશીન, એ મોટું અને આ નાનું મશીન છે.
નાનું મશીન હે?
જૂનું એ નવું લીધેલું છે, આ જૂનું.
જૂનું
એમાં જો આવી ડાયું બનાવી, આવી ડાયું બનાવી. હા, અત્યારે તો આનો ઓર્ડર નથી એટલે બંધ રાખ્યું.
આ કંપનીનું નામ શું છે?
જ્યોતિ સિરામિક.
જ્યોતિ સિરામિક. ક્યાં કણે આવ્યું?
શાન ચોકડી પાસે.
ધાન ચોકડી પાસે.
હા,
હવે તો તમારી માહિતી કંઈક આપી દો.
હવે આપણે માહિતી કાંઈ નથી જોતી આપણે, હવે હે નહીં આપણી પાસે. જો આપણો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ચેનલનું નામ છે ગુજરાતી ભાવિન 73 6.